મહિલાઓ હવે ઘરકામ સુધી સીમિત ન રહેતા આર્થિક પગભર બનીને ઘર ખર્ચમાં પણ મદદ કરી છે, જેનું ઉત્તમ ઉદાહરણ હિંમતનગરના તખતગઢ ગામમાં જોવા મળ્યું છે. તખતગઢ ગામમાં ચાલતા સખી મંડળોમાં મહિલાઓ જોડાઈને વેસ્ટમાંથી બેસ્ટ બનાવી રહી છે. આ વસ્તુઓના વેચાણ થકી મહિલાઓ ઘર ખર્ચમાં પણ મદદરૂપ બને છે. જૂની સાડી અને કપડામાંથી ચણિયાચોળી, પર્સ, પગલૂછણિયા જેવી વસ્તુઓ બનાવે છે. આ વસ્તુઓનું માર્કેટ કરતાં ઓછા ભાવે વેચાણ કરે છે, જેનું સારું વેચાણ થાય છે અને ઘરનો ખર્ચ પણ મહિલાઓ ઉઠાવી રહી છે. ત્યારે હાલ તો તખતગઢના મહિલાઓ સમાજમાં પ્રેરણારૂપ બની રહ્યા છે. વેસ્ટમાંથી બેસ્ટ બનાવી આત્મનિર્ભર બની રહ્યા છે, સાથે જ ઘરનું કામ કરીને અધધ કમાણી પણ કરી રહી છે.
હું મારી તેર બહેનો સાથે લક્ષ્મીનારાયણ સખી મંડળ ચલાવું છું. એમાં મારી બહેનો જનરલી તો ખેતીવાડી છે, પણ તેમ છતાંય અમે ઘરકામ કરી અને થોડું થોડું સાઈડમાં જે બહેનોને જરૂરિયાત હોય ના હોય પણ એમ કે સખી મંડળમાં જોડે રહીને અમે સીવણકામ, અમારે ગામમાં સીવણકામ, પછી એમાં નવરાત્રિમાં ચણિયાચોળી છે કે ઓર્ડર આપે ત્યારે એ બનાવી આપીએ. અને જ્યારે એવો કોઈ સમય ના હોય, નવરાત્રિ જેવો કે લગ્ન પ્રસંગનો સમય વીતી જાય, ત્યારે સાઈડમાં પર્સ છે, સાડીના કવર છે, થેલા છે, નાની મોટી સર્વે આઈટમો મારી મંડળની બહેનો બનાવે છે અને ખૂબ સારું વેચાણ કરે છે. અમારા ગામમાં બીજી બધી સખી મંડળની બહેનો પણ છે, તે જુદી જુદી વ્યવસાયમાં સંકળાયેલી છે, જેમાં પાપડી બનાવે છે, સીવણકામ સરસ ચાલે છે. મારા મંડળનું પોતાનું પણ સીવણકામ ખૂબ સરસ ચાલે છે. એમાં અરસપરસ અમે તેર બહેનો જે બેનને જરૂર હોય તે બેનને અમે સમય કાઢીને મદદ કરીએ છીએ અને એકબીજાને મદદરૂપ થઈએ છીએ. નવરાત્રિના સમયે તો ચણિયાચોળીના સારા એવો ખૂબ ખૂબ જ મસ્ત ઓર્ડર મળે છે અને અમારું વેચાણ પણ સારું થાય છે. તેમાં નવી નવી જાતની છોકરીઓની, નાની બાળ બેબીઓની અને એની મમ્મીઓની સર્વ સાઇઝની અમે ચણિયાચોળીઓ બનાવીએ છીએ.
અમે બધી બહેનો અત્યારે નવરાત્રિની સિઝન ચાલુ છે તે અમે ઘાઘરાઓ બનાવીએ છીએ. બજારમાં જે ઘાઘરાઓ બે હજાર રૂપિયામાં મળતા હોય છે તે પાંચસોથી હજારની અંદર અમે વેચીએ છીએ, જેના લીધે અમારા પરિવારમાં અમે મદદરૂપ પૈસેથી આર્થિક રીતે મદદરૂપ થઈએ છીએ. અમે સિલાઈ કામની સાથે પશુપાલન, ખેતી જેવા અન્ય વ્યવસાયો જેમ કે બુક બાઇડિંગ એવા અન્ય કામ પણ કરીએ છીએ. અને અમે બધી બહેનો નવરાત્રિ સિવાય બીજી સિઝન હોય ત્યારે તેમાં વેસ્ટમાંથી બેસ્ટમાંથી બનાવતી વસ્તુઓ બનાવીએ છીએ. બ્લાઉઝ અને લટકણ, પછી તેના વેસ્ટ જે કતરણ હોય છે તેમાંથી પગલૂછણિયા બનાવીએ છીએ અને તેમાંથી આ નવરાત્રિ માટેની લેસ પણ બનાવીએ છીએ અને આ કાર્ય કરીને અમારા પરિવારને મદદરૂપ થઈએ છીએ.
હું વેસ્ટમાંથી બેસ્ટ બનાવું છું. અત્યારે હાલ નવરાત્રિની સિઝન ચાલુ છે, તો જૂની સાડીમાંથી ચણિયાચોળી બનાવી અને વેસ્ટ કાપડ હોય મોટા એનામાંથી હું ચણિયાચોળી બનાવી અને વેચી વેચાણ કરું છું. બજાર બજાર કરતાં હું સસ્તા ભાવે ચણિયાચોળી આપું છું અને આ આવી રીતના અમે આત્મનિર્ભર બનીએ છીએ અને અમારા ઘરને મદદરૂપ થઈએ છીએ અને આમાં મારા પતિનો પણ ફૂલ સપોર્ટ છે.